નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Vedmata tution classes હું બિંદુબેન ત્રિવેદી આપ સૌનું સ્વાગત કરું છું. આજરોજ આપણે ધોરણ નવ પ્રકરણ નંબર બે પોઈન્ટ ચાર લઈશું. આપણે એકથી ચાર દાખલા એના આગલા વિડીયોમાં કરેલા છે. આજ આપણે પાંચમા દાખલાથી લઈએ. એનો પાંચમો દાખલો છે અવયવ પાડો. પેલું છે ચાર એક્સનો વર્ગ વત્તા નવ વાયનો વર્ગ વત્તા સોળ ઝેડનો વર્ગ વત્તા બાર એક્સ વાય ઓછા ચોવીસ વાય ઝેડ ઓછા સોળ એક્સ ઝેડ. હવે ચારનું વર્ગમૂળ બે થાય, એક્સના વર્ગનું વર્ગમૂળ એક્સ થાય, એટલે ટુ એક્સનો વર્ગ. એ જ રીતે અહીં નવ વાયનો વર્ગ છે તો નવનું વર્ગમૂળ લઈને આ આખે આખુંનો આખે આખાનો વર્ગ કરીએ તો ત્રણ વાયનો વર્ગ. એ જ રીતે અહીં માઇનસ લેવા પડશે. શું કામ? અહીં બીજું અને ત્રીજું પદ માઇનસમાં આવે છે. આ બીજું અને ત્રીજું માઇનસમાં જો આવતું હોય તો છેલ્લું પદ માઇનસ હોય, આનું છેલ્લું પદ હોય માઇનસમાં હોય, કારણ અહીં વચલું પદ છે એ બીજું અને ત્રીજાનો ગુણાકાર થાય છે અને છેલ્લું છે એમાં પહેલા અને છેલ્લાનો ગુણાકાર થાય છે. તો બંને સાથે છેલ્લું પદ સંકળાયેલું હોય એટલે છેલ્લું પદ માઇનસ લઈએ, એટલે માઇનસ ચાર ઝેડનો વર્ગ. આ પ્લસ સોળ છે, ઓછે ઓછે વત્તા અને ચોકે ચોકે સોળ થાય, વત્તા. હવે બગડા સાથે આ પહેલા બેનો ગુણાકાર કરીએ તો બે એક્સ ત્રણ વાય. પાછું બગડા સાથે આ બેનો ગુણાકાર કરીએ તો કે ત્રણ વાય માઇનસ ચાર ઝેડ. એ જ રીતે પાછું વત્તા કરીને બગડા સાથે પહેલું અને છેલ્લાનો ગુણાકાર કરીએ, માઇનસ ચાર ઝેડ અને ટુ એક્સનો. હવે એને પેલા પદ સાથે સરખાવીએ તો બે દુ ચાર, ચાર તેરી બાર, બાર એક્સ વાય. એ જ રીતે ત્રણ દુ છ, છ ચોક ચોવીસ વાય ઝેડ ઓછા ચાર દુ આઠ, આઠ દુના સોળ અને એક માઇનસ છે એટલે માઇનસ, અહીં પણ માઇનસ છે એટલે અહીં માઇનસ.
આ બધું બરોબર આવે છે. માઇનસનું માઇનસની નિશાની છે ત્યાં માઇનસ જ આવી જાય છે. તો અવયવ પાડતી વખતે પહેલું પદ એમનેમ, બીજું એમનેમ અને માઇનસ ફોર ઝેડ એમનેમ લઈએ અને કૌંસનો વર્ગ કરીએ. હવે કૌંસનો વર્ગ કરીએ એટલે એકને એક સંખ્યા બે વખત, એક આ જ સંખ્યાનો ગુણાકાર બે વખત થાય. હવે બીજો દાખલો લઈએ. એમાં ટુ એક્સનો વર્ગ વાયનો વત્તા વાયનો વર્ગ વત્તા આઠ ઝેડનો વર્ગ ઓછા two root two two root two X Y four root two Y Z ઓછા આઠ એક્સ ઝેડ છે. હવે અહીં પહેલું અને છેલ્લું પદ માઇનસ છે. અહીં જ્યારે આપણે ગુણાકાર કરીએ ત્યારે પહેલું ને છેલ્લું માઇનસમાં આવે છે. જો અહીંયા પહેલું ને છેલ્લું માઇનસમાં આવતું હોય તો પહેલું ને છેલ્લું પદ કોની સાથે સંકળાયેલું છે? તો કે છેલ્લું પદ છે આ, અહીં આપણે પહેલું અને બીજામાં બીજા સાથે ગુણાકાર થતો હોય એટલે પહેલું એની સાથે સંકળાયેલું છે, બીજા સાથે અને ત્રીજા સાથે પણ સંકળાયેલું છે. તો આ માઇનસ વચલું પદ માઇનસ નથી એટલે પહેલું પદ માઇનસ હોય. પહેલું પદ માઇનસ છે એટલે માઇનસ રૂટ ટુ એક્સનો વર્ગ કરીએ. બેનું વર્ગમૂળ ના નીકળે એટલે બેનું વર્ગમૂળ કરવા માટે આપણે રૂટ ટુનો રૂટ ટુ એક્સનો વર્ગ કરીએ, ત્યારબાદ વાયનો વર્ગ. આઠનું વર્ગમૂળ પણ ના નીકળે એટલે ચાર દુ આઠ, એમાં ચારનું વર્ગમૂળ નીકળે છે બે અને બેનું ના નીકળે એટલે રૂટ ટુ એમને એમ રાખી અને ઝેડનો વર્ગ. ત્યારબાદ અહીં વત્તા બે સાથે પહેલા બીજાનો ગુણાકાર, ત્યારબાદ બે સાથે બીજા ત્રીજાનો ગુણાકાર અને બે સાથે ત્રીજા અને પહેલાનો ગુણાકાર કરીએ. ત્યારબાદ આની સાથે સરખાવીએ, એ ગુણાકારનો જવાબ આ મળે છે. જો મળતો હોય તો આ ત્રણને કૌંસમાં લઈ અને એનો વર્ગ કરી નાખવાનો. હવે આ મળે છે two root two X Y, two root two X Y અને એક માઇનસ છે એટલે માઇનસ બે દુ ચાર રૂટ બે એટલે ચાર રૂટ ટુ અને આ વાય ને ઝેડ આવે છે. ત્યારબાદ બે દુ ચાર, ચાર દુ, બે દુ ચાર અને રૂટ ટુ ગુણ્યા રૂટ ટુ એટલે ટુ થાય, એટલે બે દુ ચાર ને ચાર દુ આઠ અને એક્સ ઝેડ અને એક માઇનસની નિશાની છે એટલે માઇનસ. બધું મળતું આવે છે. તો આ પદ, આ પદ અને આ પદ એક એક વાર લઈ અને આખા કૌંસનો વર્ગ કરી નાખવાનો. ત્યારબાદ એકને એક સંખ્યાનો વર્ગ છે, આ બધી સંખ્યાના સરવાળાનો વર્ગ છે, તો એ સરવાળો બે વખત ગુણાકારમાં લઈએ એને એ સંખ્યાને. ત્યારબાદ ત્રીજું છે નીચેના ઘનનું વિસ્તરણ કરો. તો એમાં પહેલા પદનો ઘન, પહેલું જે પદ છે ટુ એક્સ એનો ઘન વત્તા એકનો ઘન, ત્યારબાદ ત્રણ સાથે અહીંયા વત્તા હોય તો અહીંયા વત્તા, અહીંયા ઓછા હોય તો અહીંયા ઓછા, વત્તા છે તો આપણે અહીંયા વત્તા લીધા, વત્તા ત્રણ સાથે આ પહેલું પદ અને બીજા પદનો ગુણાકાર, ત્યારબાદ આખે આખું પદ અહીં એમને મૂકી દેવાનું. હવે આપણે આનો વર્ગ ઘન લીધો છે તો એનો ઘનનો જવાબ લખીએ. બેનો ઘન આઠ થાય, બે દુ ચાર, ચાર દુ આઠ, એટલે આઠ એક્સનો ઘન વત્તા એક વત્તા ત્રણ દુ છ એક્સ, આ ત્રણનો ગુણાકાર લીધો, ત્રણ દુ છ, છ એકુ છ અને અહીં એક્સ જ ચલ છે એટલે એ ચલ લીધી અને ટુ એક્સ વત્તા એક એમને એમ રાખ્યા, બરાબર. હવે આઠ એક્સનો ઘન એમનેમ, એક એમનેમ. હવે આ પદનો આખે આખા આ પદ સાથે ગુણાકાર કરીએ તો છ દુ બાર. હવે ચલ ચલનો ગુણાકાર, પેલા સંખ્યા સંખ્યાનો ગુણાકાર કર્યો, છ દુ બાર. હવે એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ વત્તા છ એકુ છ અને એક્સ એમને. આ એનો જવાબ થયો. ત્યારબાદ બીજું લઈએ.
ટુ એ ઓછા ત્રણ બીનો ઘન, અહીં કૌંસનો ઘન છે તો પહેલા પદનો ઘન ઓછા બીજા પદનો ઘન. આ જે બીજું પદ છે, આ પહેલું પદ કહેવાય, આ બીજું પદ, એનો ઘન. અહીં ઓછાની નિશાની છે તો અહીં પણ ઓછા. પછી ત્રણ સાથે પહેલા બીજાનો ગુણાકાર તો ટુ એ અને ત્રણ બી. ત્યારબાદ આખે આખું આ પદ છે ઘન વગરનું એમને એમ લખી નાખીએ, એટલે ટુ એ ઓછા ત્રણ બી. આનો ઘન કરીએ, આઠ એનો ઘન ઓછા ત્રણ તેરી નવ, નવ તેરી સિત્યાવીસ બીનો ઘન. ત્યારબાદ ઓછા, હવે આ ત્રણનો ગુણાકાર કરીએ, ત્રણ દુ છ, છ તેરીને અઢાર, આ એ અને બી એ એમને. ત્યારબાદ આખે આખું પદ એની બાજુમાં રાખીએ. હવે આ પદનો આ પદ સાથે ગુણાકાર કરીએ તો પેલા સંખ્યા સંખ્યાનો ગુણાકાર કરીએ. અઢાર દુ છત્રીસ ને અહીં ઓછા છે એટલે ઓછા છત્રીસ, એ ગુણ્યા એ એટલે એનો વર્ગ અને આ બી, એટલે છત્રીસ એનો વર્ગ બી થશે, વત્તા અઢાર તેરી ચોપન અને ઓછે ઓછે વત્તા એટલે અહીં વત્તા. મિત્રો, ક્યારેય નિશાનીનો ગુણાકાર કરતા ભૂલતા નહીં. ઓછે ઓછે વત્તા અઢાર તેરી ચોપન અને આ એ એમને બી ગુણ્યા બી એટલે બીનો વર્ગ, આ રીતે થશે. આ એનો જવાબ થયો. એ જ રીતે ત્રીજું છે ત્રણના છેદમાં બે એક્સ વત્તા એકનો ઘન. અહીં ત્રણના છેદમાં બે એક્સ એટલે આ આખે આખું પદ અપૂર્ણાંક હોય તો મૂંઝાઈ નહીં જવાનું, અપૂર્ણાંકમાં છે તો અપૂર્ણાંક એમને એમ લખી નાખો, એનો ઘન કરી નાખવાનો, વત્તા એકનો ઘન વત્તા ત્રણ અને અહીં પહેલું પદ ત્રણના છેદમાં બે એક્સ ગુણ્યા એક અને ત્યારબાદ આખે આખું પદ. બરોબર? આ પરફેક્ટ થયું. પહેલા પદનો ઘન, બીજા પદનો ઘન, પછી વત્તાની નિશાની, અહીંયા વત્તા છે તો વત્તાની નિશાની, પછી તગડા હારે આ બેનો ગુણાકાર અને પછી છેલ્લા કૌંસમાં આખે આખો કૌંસ. બરોબર?
ત્યારબાદ આનો ઘન કરીએ, ત્રણને ત્રણ વખત ગુણીએ, ત્રણ તેરી નવ, નવ તેરી સિત્યાવીસ, બેને ત્રણ વખત ગુણીએ તો બે દુ ચાર, ચાર દુ આઠ, અને આ એક્સની ઉપર ત્રણ ઘાત વત્તા એકનો ઘન એક જ થાય એટલે આપણે એક લીધો. એવી જ રીતે અહીં ઉપરનો ગુણાકાર ઉપર ત્રણ તેરી નવ ના છેદમાં બે એક્સ, ત્યારબાદ આ કૌંસ એમનેમ. હવે આ કૌંસનો કૌંસની પાસે જે સંખ્યા છે એને કૌંસ છે એ બેનો ગુણાકાર, બાકી બધું એમનેમ, આ એમનેમ, આ એમનેમ. હવે આનું જ કરવાનું છે આપણે, આ બધું તો એમનેમ જ છે. એટલે નવ તેરી સિત્યાવીસ, બે દુ ચાર, અને એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ, આ રીતે થશે. ત્યારબાદ એક સાથે ગુણાકાર છે તો આ એમનેમ મૂકી દઈએ. આ થયો એનો જવાબ. ત્યારબાદ ચોથો દાખલો, એમાં પણ એ જ રીતે પહેલા પદનો ઘન એક્સ છે તો બેના છેદમાં ત્રણ વાય છે, એનો ઘન બેના છેદમાં ત્રણ વાય એનો ઘન ઓછા ત્રણ પહેલું પદ, પછી બેના છેદમાં ત્રણ વાય આ બીજું પદ છે, એમને મૂકી દેવાનું. પહેલું પદ એમને મૂકી દો, બીજું પદ એમને મૂકી દો, એટલે કે એનો ગુણાકાર કરવાનો છે. ત્યારબાદ આખે આખું પદ એક્સ ઓછા બેના છેદમાં ત્રણ, આખો આખો કૌંસ એમને મૂકી દઈએ. હવે આનો ગુણક, આનું ઘન કરીએ, બેનો ઘન આઠ, ત્રણનો ઘન ત્રણ તેરી નવ, નવ તેરી સિત્યાવીસ, અને વાયનો ઘન. હવે સંખ્યા સંખ્યાનો ગુણાકાર કરીએ એ પેલા છેદ ઉડતા હોય તો ઉડાડી દઈએ. અહીં અપૂર્ણાંક છે તો ત્રણ ને ત્રણ ઉડી ગયા એટલે વધ્યા બે, અને એક્સ વાય એટલે minus x two x y, અને આ એમનેમ જ રાખીએ. હવે આ બે તો એમનેમ જ લખવાના છે, પહેલું પદ એમનેમ, બીજું પદ એમનેમ. ત્યારબાદ આ બંનેનો આપણે ગુણાકાર કરીએ. ધ્યાન રાખજો, અહીં નિશાની માઇનસ છે તો અંદરની નિશાની બધી બદલાશે, એટલે ગુણાકાર કરતી વખતે બે એમનેમ, પછી એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ અને વાય અહીંયા નથી તો વાય એમને, વત્તા બે સાથે બેનો ગુણાકાર, વત્તા શું કામ આવ્યા? આ ઓછા ઓછા વત્તા, અથવા તો એટલું જ યાદ રાખો, અહીંયા ઓછા હોય બાર એટલે અહીંયા ઓછા હોય તો અહીં વત્તામાં જવાબ આવે, અને વત્તા ઓછામાં જવાબ આવે, વત્તા હોય તો ઓછા અને ઓછા હોય તો અહીં વત્તામાં. એટલે હવે આપણે આ બેનો ગુણાકાર કરીએ, બે દુ ચાર અને આ ત્રણની સાથે નીચે કોઈ ગુણાકારમાં નથી તો ત્રણ એમને એમ. હવે આ એક્સ એક જ વખત છે તો એમને, અને અહીં વાય ગુણ્યા વાય તો વાયનો વર્ગ, આ રીતે થશે. હવે દાખલો સાતમો છે, નવ્વાણુંનો ઘન. એટલે નવ્વાણું એટલે આપણે મિત્રો સોમાંથી એક બાદ કરીએ, એટલે આ જ નિત્યસમ પ્રમાણે કરશું, કૌંસના ઘનવાળા નિત્યસમ પ્રમાણે. તો સોનો ઘન ઓછા એકનો ઘન, ઓછા છે તો અહીં ઓછા, ત્રણ સાથે સોનો ગુણાકાર, આ પહેલું પદ, અહીં એક અને અહીં સો ઓછા એક એમને, બરાબર. ત્યારબાદ સોનો ઘન એટલે જ્યારે અહીંયા ત્રણ ઘાત હોય ને તો આ મીંડા ત્રણ વખત ઉમેરવાના, તો આ એક વખત, બે વખત અને ત્રણ વખત સોનો ઘન એટલે આમ જ કરી નાખવાનું. ત્યારબાદ એકનો ઘન એક જ થાય, ઓછા સો તેરી ત્રણસો, ત્રણસો એકુ ત્રણસો ગુણ્યા સો ઓછા એક. હવે આ બેનો ગુણાકાર આ એમનેમ જ, ઓછા એક ઓછા ત્રણસો ને સો, ત્રણસો ગુણ્યા સો એટલે ત્રણ એકુ ત્રણ કરીએ અને આ ચાર મીંડા એમને ઉમેરી દઈએ એટલે ત્રીસ હજાર ઓછા ઓછે ઓછે વત્તા અને ત્રણસો એકુ ત્રણસો, આ રીતે થશે. હવે દસ લાખમાંથી એક જાય તો જેટલા મીંડા છે એટલા નવડા કરી નાખીએ. આ આ બેની બાદબાકી થઈ, ત્યારબાદ માઇનસ ત્રીસ હજારમાંથી ત્રણસો બાદ કરીએ, ત્રીસ હજારમાંથી ત્રણસો બાદ કરીએ તો અહીં જીરોમાંથી જીરો જાય તો જીરો, જીરોમાંથી જીરો જાય તો જીરો, અહીં જીરોમાંથી ત્રણ નહીં જાય એટલે દસ, દસમાંથી ત્રણ જાય તો સાત અને અહીં નવ અને અહીં બે. હવે આમાંથી આની બાદબાકી કરીએ તો સત્તાણું નવ લાખ સિત્તેર હજાર બસો ને નવ્વાણું મળશે. આ એનો જવાબ થયો. એ જ રીતે બીજી સંખ્યા છે એકસો બેનો ઘન, તો એને છૂટા પાડીએ તો સો વત્તા બેનો ઘન, તો સોનો ઘન, પહેલા પદનો ઘન વત્તા બીજા પદનો ઘન વત્તા ત્રણ સાથે આ બંનેનો ગુણાકાર, તો સો, ત્યારબાદ આખે આખું પદ સો વત્તા બે એટલે એકસો ને બે, સોનો ઘન કરવો છે તો આની જેમ જ આપણે પહેલાં કર્યું એ જ રીતે, તો કે એકની પાછળ બે છે તો છ મીંડા, બે તેરી છ થાય એટલે દસ લાખ, બે દુ ચાર, ચાર દુ ને આઠ, વત્તા સો તેરી ત્રણસો, ત્રણસો દુ છસો ગુણ્યા એકસો ને બે. હવે દસ લાખ આઠ, આનો સરવાળો કરીએ તો દસ લાખ આઠ થશે, વત્તા અને છ સાથે ગુણીએ, એકસો બેનો છસો સાથે ગુણાકાર કરવાનો છે, પણ બે જીરા પાછળથી ઉમેરીશું આપણે. બે છ બારનો બગડો, વધી ચડી એક એટલે એક એમને એમ, અને છ એકુ છ, એકસો એક છ છસો બાર અને બે જીરો વધારાના. હવે એની સાથે આનો સરવાળો કરીએ, દસ લાખ આઠનો એકસઠ હજાર બસો સાથે સરવાળો કરીએ તો અહીં આપણે નીચે મૂકી દઈએ આછા, તો અહીં સરવાળાનો જવાબ લખીએ આઠ જીરો બે એક છ ને દસ. આ રીતે એનો આ જવાબ મળે. ત્રીજો દાખલો છે નવસો ને અઠ્ઠાણુંનો ઘન. તો આપણે નિત્ય સમનો ઉપયોગ કરીને કરવાનો છે દાખલો, એટલે એને છૂટા પાડીએ તો હજારમાંથી બે કાઢીએ એટલે નવસો અઠ્ઠાણું થાય, એટલે હજાર ઓછા બે અને એનો ઘન કરીએ, એટલે હજારનો ઘન કરીએ તો હજારની પાછળ તન તન મીંડા ત્રણ વખત કરવાના, એટલે તન તેરીને નવ મીંડા આવશે એની પાછળ. ત્યારબાદ ઓછા બેનો ઘન આઠ થાય એટલે આઠ ઓછા કરવાના. ત્યારબાદ ઓછા જ પાછા આવશે, અહીં ઓછા છે એટલે ઓછાની નિશાની. ત્રણ સાથે હજારનો ને બેનો ગુણાકાર, ત્યારબાદ નવસો અઠ્ઠાણું, હજારમાંથી બે કાઢીએ એટલે નવસો ને અઠ્ઠાણું થાય, એ પણ એમને. હવે આમાંથી આની પહેલાં બાદબાકી કરી નાખીએ અને આનો ગુણાકાર કરી નાખીએ, તો એની બાદબાકીનો જવાબ મળશે. આપણે અહીં આપણે બાદબાકી કરીએ, દસમાંથી આઠ જાય તો બે, અહીં આવશે નવ, અહીં નવ, નવ, છેલ્લાની જગ્યાએ બે, બાકી બધામાં નવ, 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 નવ. જેટલા જીરો છે, ત્રણ તેરીને નવ છે તો આઠ નવડા આવશે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ. ઓછા ત્રણ હજાર દુ છ હજાર ગુણ્યા નવસો ને અઠ્ઠાણું. નવસો અઠ્ઠાણુંની જગ્યાએ આપણે હજાર ઓછા બે કરીએ તો પણ ચાલે. આની બાદબાકી આપણે સીધી અહીંયા મૂકી દીધી છે. હવે આનો છ સાથે ગુણાકાર કરીએ. છ અઠા અડતાલીસ નો આઠડો વધી ચડી ચાર, છ નવા ચોપન, ચોપન ને ચાર અઠ્ઠાવન, અઠ્ઠાવનનો આઠડો વધી ચડી પાંચ, નવ છ ચોપન, ચોપન ને પાંચ પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન અને ઓગણસાઠ થશે.
ત્યારબાદ ત્રણ જીરો પાછળ લગાવી દઈએ. આ એમનેમ. ત્યારબાદ હવે બાદબાકી કરીએ આની. તો અહીં બાદબાકીનો જવાબ મળે છે નવ્વાણું કરોડ ચાલીસ લાખ અગિયાર હજાર નવસો ને બાણું. તો એ એનો જવાબ થશે નવ્વાણું કરોડ ચાલીસ લાખ અગિયાર હજાર નવસો ને બાણું. આ એનો જવાબ થશે. મિત્રો, દાખલો આઠમો આપણે આગળના વિડીયોમાં જોઈશું. તમને જો મારો વિડીયો ગમતો હોય, સમજાતું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયો તમારા મિત્રોને પણ મોકલજો, જેથી એ લોકો પણ સમજે, અને કોમેન્ટ પણ જરૂરથી કરજો. Thank you મિત્રો.